કેનેડાથી મોટા રાજકીય સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ, પોતાના દેશમાં ભારે રાજકીય દબાણનો સામનો કરી રહેલા કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો રાજીનામું આપવા જઈ રહ્યા છે. પ્રાપ્ત અહેવાલો મુજબ, જસ્ટિન ટ્રુડો સોમવારે અથવા આ અઠવાડિયાની અંદર જ કેનેડાના વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે જસ્ટિન ટ્રુડોની લિબરલ પાર્ટીમાં આંતરિક સંઘર્ષ વધી રહ્યો છે, જેના કારણે તેમણે રાજીનામું આપવાનો નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે જસ્ટિન ટ્રુડોના કાર્યકાળ દરમિયાન ભારત સહિત અન્ય ઘણા દેશો સાથે કેનેડાના સંબંધો બગડ્યા હતા. ભારતના દ્રષ્ટિકોણથી આને સારા સમાચાર માનવામાં આવે છે. તાજેતરના સમયમાં કેનેડામાં જસ્ટિન ટ્રુડોના નેતૃત્વવાળી સરકારની લોકપ્રિયતા સતત ઘટી રહી છે. આ પહેલા ટ્રુડો સરકારના સૌથી શક્તિશાળી મંત્રી અને નાયબ વડાપ્રધાન ક્રિસ્ટિયા ફ્રીલેન્ડે પણ રાજીનામું આપી દીધું હતું. આ રાજીનામું ટ્રુડો માટે મોટો ઝટકો માનવામાં આવે છે. તેઓ દેશના નાણામંત્રીનું પદ પણ સંભાળી રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.